ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ધારાસભ્ય બન્યાના એક વર્ષ બાદ ફરી પોતાની આવક અને સંપત્તિ જાહેર કરી. ધારાસભ્યએ પોતાની સંપત્તિ એક વર્ષમાં ઘટી હોવાનો દાવો કર્યો. ધારાસભ્ય બન્યાના એક વર્ષ બાદ ઉમેશ મકવાણાએ કુલ સંપત્તિ 38 લાખ હોવાનો દાવો કર્યો. તો એક વર્ષ પહેલા તેમની સંપત્તિ 85 લાખની આસપાસ હતી. ધારાસભ્યએ સોગંદનામા સાથે તમામ વિગતો રાજ્ય સરકારની વેબસાઇટ પર મૂકવાની માંગણી કરી છે. ઉપરાંત સીબીઆઈ, એસીબી અને ઈડી દ્વારા તેમની તપાસ કરવાની પણ માંગ કરી છે. તેમણે કહ્યું છે કે તમામ ધારાસભ્યો, સાંસદો, આઈપીએસ, આઈએએસ અધિકારીઓ પણ પોતાની સંપત્તિ દર વર્ષે જાહેર કરે.
ઉદાહરણ આપી દઉં કે જ્યારે ધારાસભ્ય નહોતો ત્યારે કન્સ્ટ્રક્શનનું મારી કંપની કામ કરતી હતી અને એક વર્ષ ધારાસભ્ય બન્યો ત્યારે મારી કંપની અત્યારે હાલ કોઈ પ્રકારના કોન્ટ્રાક્ટ લેવાનું મેં બંધ કરી દીધું છે અને મોટાભાગની મારી કંપનીના જે સબલેટમાં જે કામ કરેલા હોય એના બિલ રાજકીય પ્રેશરના કારણે અટવાઈ દીધા છે. એટલે કે જે મારો સેલરીનો જે મારી કંપનીમાંથી હું દર મહિને પગાર લેતો હતો છેલ્લા એક વર્ષથી એ બંધ થઈ ગયો છે, એટલે મારી આવકમાં ઘટાડો આવ્યો છે. અને એવી પણ હું આશા રાખું છું કે ભાઈ મારા સાથી ધારાસભ્યશ્રીઓ છે, ગુજરાતના સાંસદ સભ્યશ્રીઓ છે અને આઈએએસ આઈપીએસ સભ્ય છે, એ પણ દર વર્ષે પોતાની આવક, પોતાની સંપત્તિ સોગંદનામાના સ્વરૂપે રજૂ કરે.